સરદાર પટેલજીની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીના અંતર્ગત અ, રાજકોટ જિલ્લામાં વિધાનસભા અ, વિસ્તાર વાઇઝ પદયાત્રાનું આયોજન કરવામાં આવશે. અ, તારીખ સોળથી લઈને બાવીસ સુધી આખા રાજ્યમાં વિધાનસભા વિસ્તારોમાં અ, આ આયોજન છે. આપણા જિલ્લામાં સોળ તારીખથી ઓગણીસ તારીખના વચ્ચે તમામ વિધાનસભા મત વિસ્તારમાં આયોજન છે. અ, રાજ્ય સરકારના સૂચન મુજબ અ, તમામ વિધાનસભા મત વિસ્તારમાં જે અ, જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, આ પૈકી અ, એક યાત્રા જે છે આ જિલ્લા કક્ષાની યાત્રા તરીકે ગણવામાં આવશે અને આ ભાગમાં આપણે વિધાનસભા વિસ્તાર સિક્સટી નાઇન જે છે, રાજકોટ પશ્ચિમ જે છે, આમાં જિલ્લા કક્ષાની જે અ, જન્મજયંતિની ઉજવણી અંતર્ગત પદયાત્રા જે છે, આ સવારે દસ વાગે અ, બહુમાળી ભવન ચોકમાં અ, સરદાર પટેલના સ્ટેચ્યુથી શરૂ કરીને અ, જિલ્લા પંચાયત ચોક, કિશનપરા ચોક, હનુમાન મઢી ચોક, રેયા ચોકડી, ઇન્દિરા સર્કલ, કોટેચા ચોક, મહિલા કોલેજ ચોક અને પછી રિટર્નમાં અ, અ, બહુમાળી ભવન ખાતે પૂરી થશે. અ, લગભગ નવથી દસ કિલોમીટરનો રૂટ છે અને પાંચ હજારથી વધુ અ, જે માણસો જે છે આમાં ભાગ લેશે. એવી જ રીતે અ, જિલ્લાના તમામ વિધાનસભા વિસ્તારોમાં અ, વિધાનસભા વિસ્તાર સિત્તેરમાં રાજકોટ દક્ષિણમાં સત્તર તારીખે સ- અ, સાંજે સાડા ત્રણ વાગે આશાપુરા ચોકથી શરૂ થશે. વિધાનસભા વિસ્તાર સિક્સટી એટ રાજકોટ પૂર્વમાં અઢાર તારીખે સવારે દસ વાગે જકાતનાકા મોરબી રોડથી, વિધાનસભા વિસ્તાર સેવન્ટી વન રાજકોટ ગ્રામ્યમાં ઓગણીસ તારીખે સવારે સાડા અ, આઠ વાગે ખોખરદળથી, વિધાનસભા વિસ્તાર સેવન્ટી ટુ જસદણમાં સોળ તારીખે સવારે સાડા આઠ વાગે જીવાપરથી, વિધાનસભા વિસ્તાર સેવન્ટી થ્રી ગોંડલમાં અઢાર તારીખે સવારે નવ વાગે ગુંદાળાથી, વિધાનસભા વિસ્તાર સેવન્ટી ફોર જેતપુરમાં અઢાર તારીખે સવારે નવ વાગે ચાંપરાજપુરથી અને વિધાનસભા વિસ્તાર સેવન્ટી ફાઇવ ધોરાજીમાં સોળ તારીખે સવારે સાત વાગે ભાયાવદરથી આ યાત્રાઓ શરૂ થશે. અને અ, ત્યાં આપણે આ જે યાત્રાઓ જે છે, આ લગભગ નવથી દસ કિલોમીટરનો રૂટ દરેક યાત્રામાં છે અને આ યાત્રા દરમિયાન અ, વિભિન્ન કલ્ચરલ એક્ટિવિટીઝ જે હોય અને સરદાર પટેલની જીવન અ, જીવનીથી જીવનથી રિલેટેડ જે પણ આપણે ઇન્સ્પિરેશનલ પ્રકરણો જે છે, જે પણ આપણે અ, આજે આજના તારીખમાં યુવાઓને શીખવાની જરૂર છે, આ બધી વાર્તાઓ પણ થશે. અને આ જ કામગીરી દરમિયાન તમામ સ્કૂલ્સમાં, કોલેજીસમાં પણ વિભિન્ન સરદાર પટેલના જીવન ચરિત્રને સંબંધિત અ, જે પણ ઇન્સ્પિરેશનલ સ્ટોરીઝ છે, આ પણ શેર કરવામાં આવશે. અમુક કોમ્પિટિશન્સ પણ થશે અને મારી વિનંતી છે કે આપ અ, વધુમાં વધુ આ યાત્રા સાથે જોડાઓ અને આને સફળ બનાવો.